એવું નથી.
બેદરકારીથી વાહન નથી હકાવ્યું, પણ ઓલા
વાહનનું ઓલા વાહનનું લખ્યું છે
મર્યાદામાં રહેવાનું
વાળા
નંબર.
હો ભાઈ, એવું નહીં કહેતા ગામમાં કોઈ કહેવા વાળો નથી.
ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવી તો કાલથી બતાડું તમને. બાકી આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
એક્શન ક્યાં? ચમચાગીરી નથી કરતા સાહેબ કોઈ.
તો આ શું કામે લખ્યું? જેસીબી વાળા ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં મારે કોઈ.
Girsomnathના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો આક્રમક સ્વરૂપ સામે આવ્યો છે, જેમાં તેમણે પોલીસ કર્મચારીઓને તતડાવી નાખ્યા છે અને કહ્યું છે કે હવે ચમચાગીરી બંધ કરી દો, નહીંતર ક્યાં મુકાવી દઈશ ખબર પણ નહીં પડે. જે રીતે આક્રમક અંદાજ તેમનો સામે આવ્યો છે, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી બાદ હવે વિમલ ચુડાસમા પણ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેના કારણે ધારાસભ્યના આ નિવેદન પણ વિવાદમાં આવ્યું છે. તો સમગ્ર મામલો છે કેમ અકળાયા ધારાસભ્ય vimal chudasama, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે થોડાક સમય પહેલા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદના એસપી સહિત પોલીસ અધિકારીઓનો ઉધડો લઈ નાખ્યો હતો. ડ્રગ્સ સહિતની જે મેટર હતી ને આને લઈને વિવાદ વકર્યો હતો. ત્યારબાદ આ ઘટના સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ વાયરલ થઈ હતી. હવે કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama મેદાને આવ્યા છે, જેમાં ઘટના એવી છે કે થોડાક દિવસ પહેલા જૂનાગઢના ગડુ ગામમાં એક યુવાન છે તે રાત્રિ દરમિયાન પસાર થઈ રહ્યા હતા, ત્યારે ક્રશર મશીન છે તે રોડ ઉપર પડ્યું હતું. આ મશીનની આજુબાજુ કોઈ સાઇન બોર્ડ ન હોવાથી આ યુવાન છે તે બાઇક સાથે ધડાકાભેર ક્રશર મશીન પર અથડાવે છે અને તેમનું મૃત્યુ નિપજી જાય છે. આ ઘટનાના પગલે એવા આક્ષેપો સામે આવ્યા કે જે હાજર ત્યાં પોલીસ કર્મીઓ છે તે પરિવારને દબાણ કરી રહ્યા હતા કે તમે એવું લખાવો કે આ યુવાનની બેદરકારીના કારણે તેનું મૃત્યુ નિપજ્યું છે. જોકે આ ઘટનામાં જે ક્રશર મશીન જેનું છે તેની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે અને આ ઘટનાની જાણ થાય છે ધારાસભ્ય વિમલ ચુડાસમાને, તેઓ સ્થાનિક પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યારબાદ જે કર્મચારીઓ છે તેમનો ઉધડો લઈ નાખે છે. વિમલ ચુડાસમાનો ગુસ્સો છે તે સાતમા આસમાને જોવા મળે છે ને કહે છે તે કે શું કામ તમે આવી રીતની વાત કરી રહ્યા છો, તમે કહેશો એવી રીતે થોડી લખાવીશું, શું તમે ચમચાગીરી કરી રહ્યા છો? તે પ્રકારના જે તેમના ધારદાર નિવેદનો અને જે ઘટનાક્રમ સામે આવ્યો છે જોઈ.
ભટકાણો છે, આવું લખે છે આ ભાઈ. અરે પણ જે હોય પણ આવી રીતે લખે, કોઈ અભણ માણસ હોય તો શું એની હાલત થાય? એ પછીની વાત છે, એ પછીની વાત છે, પણ પહેલા જે વસ્તુ છે એ લખવાનું છે. એ વસ્તુ આવી રીતે એક ધારાસભ્ય તરીકે અમે ઊભા છે એટલે આમને શું છે, આ બધાને કોન્ટ્રાક્ટરની ચમચાગીરી કરવાની છે? આવી રીતે આ કઈ મર્યાદા છે? અને એને પાછો લખીને પાછો પાવર કરે છે.
પાછો તો કેમ કહી દીધું જીવનમાં રૂપિયો ન લીધો હોય, નોન કરપ્ટેડ માણસ હોય, ભગવાનથી ધોયેલો હોય દૂધથી. હવે એને કહેજે કે ભાઈ કાલથી તૈયારી રાખજે તારી. અરે અમે અમારા કુટુંબનો દીકરો ગુમાવ્યો છે, અમારા ભાઈનો કુટુંબિક દીકરો છે. ઓકે. અને હું પોતે ત્યાંથી આવ્યો, હું ફોટોગ્રાફ લઈને આવ્યો, ના કોઈ ડાયવર્ઝન નથી, ના કોઈ કલર પ્રિન્ટ નથી મારી કે રેડિયમવાળી વસ્તુ નથી મારી ત્યાં, કે રેડિયમવાળી વસ્તુ મારે તો હું પોતે ભટકાઈ જાત, સ્પીડમાં નથી આવતો, મને ખ્યાલ પડી હતી. ઓકે. જશે હો.
પછી સહી કરો. પણ મેં ક્યાં કીધું તમે સહી કરો એવું?
એમની બેદરકારી આ છોકરાએ લખાયું.
વાંચી લ્યો, એવું હોય તો ભૂલ હોય તો લખી લે ને પાછું, એમાં ક્યાં ઓલું વાત છે?
શું નામ છે તમારું? આખું નામ બોલો તો શું નામ છે તમારું?
સાહેબ ત્યારે વાત કરી લે ને.
અરે તમારા સાહેબ હોય તો એ સાહેબ અહીં આવશે. તમારું નામ શું છે આખું?
સાહેબ સાહેબ
શું થયું? શું થયું? શું થયું સાહેબ?
હા ભાઈ એમ લખે છે, પૂછ્યા વગર કે બેદરકારી થાકતા. આ ભાઈ મરણ થયા એના ભેરા હતા તમે?
લાવો લાવો, કરેક્શન કરે. શું છે?
ધ્યાન રાખજો.
સ્પીડથી ભટકાયા છે એ જ છે ને? તો જ માણસ મરે ને.
બેદરકારી ઓલા વાહન વાળા છે
નહીં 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 નહીં, એવું લખાવે છે, એવું લખાવે છે કે આ
હું શું
સામે વાળા
ભાઈ જે આવ્યા છે જે મરણ પામ્યા છે બેદરકારી, એટલે આ ભાઈ એના ભેરા હતા?
નહીં નહીં, એક મિનિટ, સોલ્યુશન ઊભા કરે છે. લાવો, બે આવો, બે આવો.
ખબર નહીં પડે ક્યાં મૂકી દે. આ ધંધા નહીં કરવાનો. કાકાનો દીકરો થાય જેસીબી વાળો.
સાહેબ, મેં સહી નથી લીધી, એને સહી કરો પછી છે ને
પણ તમે લખ્યું, તમે લખ્યું છે ને, તમે લખ્યું છે કે નથી લખ્યું મને કયો.
તો પૂછીને જ લખ્યું ને મેં.
હા શું એને લખાયું છે તમારી પાસે?
કોઈ
આને લખાયું કે બેદરકારી મારો ભાઈ લખ્યું?
આ કાકા બેઠા છે,
નહીં પણ
નહીં નહીં, આ લોકો એમ નહીં, તમે તે લખાયું.
મેં એમાં કોઈ મારા શબ્દ નથી લખ્યા,
હા કોઈ એમ કે મારો પરિવાર છે બેદરકારી, તમે એના ભેરા હતા?
બેદરકારીથી વાહન નથી હકાવ્યું, પણ ઓલા
એવું નથી. વાહનનું ઓલા વાહનનું લખ્યું નથી
મર્યાદામાં રહેવાનું
વાળા
નંબર.
હો ભાઈ, એવું નહીં કહેતા ગામમાં કોઈ કહેવા વાળો નથી.
ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવું હોય તો કાલથી બતાડું તમને. બાકી આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
એક્શન ક્યાં? ચમચાગીરી નથી કરતા સાહેબ કોઈ વાત.
તો આ શું કામે લખ્યું? જેસીબી વાળા ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં મારે કોઈ ઓળખીતા હે?
હાલો ભાઈ, એક મિનિટ હાલો, હાલો, એક મિનિટ હાલો.
એ કોન્ટ્રાક્ટ કોનો છે?
કેમ ખબર હવે કોન્ટ્રાક્ટ કોનો હોય?
હા તો તમને ખબર હોય તો જ આવો પ્રેમ છે ને.
આમ લખી નાખો ને કે આ રીતે બાઇક લઈને આવતા હતા, નાની સાથે અથડાઈ ગયા હતા. લખી
કોન્ટ્રાક્ટ વગર તો ન થતું હોય ને, એ તો કોન્ટ્રાક્ટ તો હે ને.
અરવિંદભાઈ,
ભાઈની બેદરકારી શબ્દ કાઢી નાખ્યો.
અરવિંદભાઈ લખી નાખો.
આ ભાઈ તો કેમ એની હારે બેઠા હોય?
ના ના, એવી કોઈ વાત જ નથી. અરવિંદભાઈ લખી નાખો તો.
આ બધું આપણે વાત કરીએ.
શું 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 નામ છે તમારું?
અરે ભાઈ હાલો ને,
અરે મારા મોટા બાપાનો દીકરો થાય ભાઈ, શાંતિ રાખો ને તમે, મર્યાદા મર્યો.
અરવિંદભાઈ,
શું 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 નામ છે તમારું આખું?
મારું ભાવસી મોરી.
કૌશિક મોરી.
લખી નાખો ને સાહેબ, કેમ
તમે ફરીથી લખો.
આ એક છે ને ફોટો પાડતો હજી પેલા લખેલું છે.
બધું કાગળ લખી નાખ, નિરાતે બેસીને લખો તમે, જરાય કાંઈ વાંધો નહીં.
ને એ ભાઈ જે છે ને, ના તમે મશીન જોયું? હું ફોટોગ્રાફ લઈને આવ્યો છે. એ મશીનમાં ના ડાયવર્ઝન નથી મૂકેલું, ના કોઈ એવા કલરવાળા પ્રિન્ટ નથી મૂકેલા જેનેથી લોકો ત્યાં જઈ ન શકે.
પણ આપણે વાંચવા જ આપી છે, સુધારો હોય તો આપણે 5 વખત લખી લેવો, એમાં ક્યાં કોઈ પ્રશ્ન છે?
નહીં નહીં નહીં, પણ તમારે આ રીતે લખવું જોઈએ.
અમે કોઈ દાખલ જ નથી કરી એટલે તો વાંચવા આપી. વાંચવાનો મતલબ એ છે, વાંચી લો.
એ તો સાઈન કરે, તમારા ભરોસે કર્યું તો શું થાત?
ના ના, વાંચી જ લેવાની હોય.
તમે તંત્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના નોકર છો. તમને આ ટેક્સના રૂપિયા થાય છે ભાઈ.
હા, પણ એટલે જ
એ સાંભળ, ટેક્સના રૂપિયા થાય છે. શું થાય છે?
પણ વાંચવા આપી છે, વાંચીને 5 વખત તમે કયો, 5 વખત સુધારીએ.
શું થાય છે? શું થાય છે? તમને પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારા છે કઈ એ કોઈ પ્રશ્ન?
આ તો શું કામે લખ્યું એ?
પણ આપણે વાંચવાની છે ને, તમે કયો 5 વખત, 5 વખત સુધારીએ ને.
તમે મરનાર તમે મરનારની ભેરા બેઠા હતા?
પણ સાહેબ ના પાડીએ
તમે મરનારના ભેરા બેઠા હતા?
ના ક્યાં પાડી?
તમે
તમે કીધું એ જ લખ્યું હે. અને તમે કયો તો અમે સુધારવામાં ક્યાં ના પાડીએ?
મરનારના ભેરા બેઠા હતા? મરનારના ભેરા બેઠા હતા તમે?
તમે વાંચીને કયો કે આમ નહીં આમ લખો એટલું જ લખીએ છે ને.
આ તો તમે જ લખ્યું છે ને, તો કેવી રીતે લોકો કે બેદરકારી છે?
એક મિનિટ, એ ભાવસી જવા દે, વાત પતી ગયા.
પણ
આવતો જાઓ.
લખો લખો ને પછી વાતો કરો છો, પાવર કરો છો, પાવર કાઢી નાખીશો.
હા, આવી જા તું આ બાજુ.
લો, આપે જેવી રીતે જોયું કે આ ગીર સોમનાથના ધારાસભ્ય આપણે જે રીતે દ્રશ્યમાં જોયા કે જે ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જે પોલીસ કર્મચારીઓ છે તેમને તતડાવી નાખ્યા અને આખો જે ઘટનાક્રમ બન્યો છે તેમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગ કરી છે અને હાલ આ ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયુ વેગની જેમ વાયરલ પણ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.